નડિયાદની બેકરીમાં બાળ મજૂરીના આરોપોનો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો મુદ્દો. નડિયાદ શહેરની એક પ્રખ્યાત પફ બનાવતી બેકરીમાં બાળમજૂરીનો ઉપયોગ થઈ રહ્યો હોવાના આરોપો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. પફ બનાવતી બે- બે- બેકરીમાં બાળમજૂર સાથે બટાકા કાપતો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ મુદ્દે સ્થાનિક પ્રશાસન અને સંબંધિત અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર સોશિયલ મીડિયા ઉપર શેર થયેલા વીડિયો અને ફોટોમાં બેકરીમાં કામ કરતા કેટલાક નાની ઉંમરના બાળકો હોવાનું જણાય છે, જેના કારણે લોકોમાં રોષ અને ચિંતા વ્યક્ત થઈ રહી છે. બાળમજૂરી એ ગંભીર ગુનો છે અને ભારત સરકારના કાયદા અનુસાર ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કોઈપણ પ્રકારના શ્રમ કાર્યમાં રોકવામાં આવે છે. સ્થાનિક અધિકારીઓએ જણાવ્યું છે કે આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. બેકરીના માલિકો પાસેથી સ્પષ્ટીકરણ માંગવામાં આવશે. જો આરોપો સાચા જણાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. શ્રમ વિભાગ અને બાળ કલ્યાણ સમિતિને પણ આ અંગે જાણ કરવામાં આવી છે, જેથી બાળકોના હિતનું રક્ષણ થઈ શકે. અમે નાગરિકોને અપીલ કરીએ છીએ કે તેઓ આવા મુદ્દાઓની જાણકારી સીધી સત્તાધીશો સુધી પહોંચાડે અને સોશિયલ મીડિયા ઉપર અફવાઓ કે અધૂરી માહિતી શેર કરવાથી બચે. સાથે જ આવા સંવેદનશીલ મુદ્દાઓમાં બાળકોની ગોપનીયતા અને સલામતીનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.